નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના પિતા સ્વર્ગસ્થ રમેશચંદ્ર ભુરાભાઈ સંઘવીની સુરતના ઇન્ડોર સ્ટેડિયમ અઠવા લાઇન્સ ખાતે યોજાયેલી પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી થયા હતા અને સદગતને પુષ્પો વડે શ્રદ્ધાંજલિ અર્પણ કરીને શોક સંતપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી દિવંગત આત્માની ચીર શાંતિ માટે પ્રાર્થના કરી હતી. 72 વર્ષીય સ્વર્ગસ્થ રમેશચંદ્ર 4 દિવસથી સુરતની ખાનગી હોસ્પિટલમાં દાખલ હતા, જ્યાં તેમણે ગત શનિવારે અંતિમ શ્વાસ લીધા હતા અને સ્વર્ગસ્થ રમેશભાઈ હીરાના વેપાર સાથે સંકળાયેલા હતા અને લાંબા સમયથી નિવૃત્ત જીવન વિતાવવાની સાથે સાથે ધાર્મિક અને સામાજિક કાર્યમાં પ્રવૃત્ત હતા. તેમના પરિવારમાં પત્ની દેવેન્દ્રાબેન, પુત્ર હર્ષ સંઘવી, પુત્ર વધુ પ્રાચી સંઘવી, પૌત્ર આરુષ, પુત્રી નિર્વા અને પુત્રીઓ નેહલ, કિંજલ, કાજલ અને હેનીબેન છે. સદગતની પ્રાર્થના સભામાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સહિત ધારાસભ્યો, મહાનુભાવો, સ્નેહીજનો, પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajubhai Sukhadiya, News7 India.